ગુજરાત vidhansabhaનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસું સત્રનો આજે બીજો દિવસ છે. રાજ્યની સરકાર છે તે જીએસટીના સુધારાને લઈને એક બિલ લાવવા જઈ રહી છે, જ્યારે શ્રમિકોનો જે કામ કરવાના જે કલાકો છે તેને લઈને પણ રાજ્યની સરકાર એક સુધારા બિલ લાવવા જઈ રહી છે. આ શ્રમિકોનો જે બિલ સરકાર લાવે છે તેમાં ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ છે, વિરોધ પક્ષ વિરોધ દર્શાવે તેવા સંકેતો ગઈકાલથી મળી રહ્યા છે. આજે બાર વાગે જ્યારે ગૃહની શરૂઆત થશે, પ્રશ્નોત્તરીની શરૂઆત થશે. ઉર્જા વિભાગ છે, જળ સંપત્તિ વિભાગ છે, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ છે, આ વિભાગોના પ્રશ્નોની ચર્ચા થવાની છે. એક કલાક પ્રશ્નોત્તરી ચાલશે અને ત્યાર પછી જે સરકારી વિધેયકો પણ આ ગૃહમાં આવવાના છે અને બે બિલ પણ આજે આ ગૃહમાં રાજ્યની સરકાર લાવવા જઈ રહી છે. જે પ્રકારે ઓપરેશન સિંદૂર છે, ઓપરેશન સિંદૂરની જે પ્રકારે સફળતા મળી હતી અને જે પ્રકારે જે સેના દ્વારા જે આતંકવાદીઓ છે તેઓનો ખાત્મો બોલાવ્યો હતો, ઓપરેશન સિંદૂરને લઈને પણ આજે આજ vidhansabhaના ગૃહમાં પ્રસ્તાવ આવવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેના માટે સાહીઠ મિનિટ બોલવાના છે અને ત્યાર પછી જીએસટી જે રિફોર્મ છે તેને લઈને પણ જે ઉર્જા મંત્રી છે કનુભાઈ પટેલ તે પણ આ પ્રસ્તાવના લાવવાના છે અને તે પણ આ મામલે બોલવાના છે. પરંતુ સૌથી મહત્વની વાત કરીએ તો જે પ્રકારે આજે બીજો દિવસ છે અને બીજા દિવસે આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કયા કયા મુદ્દે વિરોધ દર્શાવી શકે તેના તરફ સૌ કોઈની નજર છે. કેમ કે ગઈકાલે કોંગ્રેસે રાજ્ય કક્ષાના જે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને પુત્રો જે પ્રકારે મનરેગાના કૌભાંડમાં આરોપી બન્યા છે અને આજ મંત્રી બચુ ખાબડ આ vidhansabhaના ગૃહમાં ગેરહાજર રહેલા છે, પરંતુ કોંગ્રેસે ગઈકાલે વિરોધ દર્શાવ્યો હતો, રાજ્ય સરકારને ઘેરી હતી અને તેમના રાજીનામાની માંગણી કરી હતી. જ્યારે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો હતા તેમણે રાજ્યમાં જે પ્રકારે રોડ રસ્તા તૂટેલા ફૂટેલા છે, જે પ્રકારે તેની અવસ્થા છે તેને લઈને પણ તેમણે વિરોધ દર્શાવ્યો હતો. આજે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ વિપક્ષના ધારાસભ્યો આવે છે તો આવ્યા બાદ તે કયા કયા મુદ્દે આ સરકાર છે તેને ઘેરવાનો પ્રયાસ કરે છે. સાથે જે આ શ્રમિકોના કામદારોના કલાકનો એ મામલો છે અને તે મામલો પણ ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઉઠાવતા કહ્યું હતું કે vidhansabhaનું સત્ર છે તે તોફાની પણ બની રહેશે અને આજે બિલ સરકાર લાવવા જઈ રહી છે આ બિલ છે તે શ્રમિકોના હિતમાં નથી તેવી પણ તેમણે ગઈકાલે વાત કરી હતી. તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ જ્યારે આ બિલ ગૃહમાં આવે તે સમયે તેમનો વિરોધ દર્શાવે તો પણ નવાઈ નહીં. Navajivan News પર જે પ્રકારે vidhansabhaનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે તેની દરેકે દરેક અપડેટ આપ સુધી પહોંચતી રહેશે, તે માટે તમે આ Navajivan News જોતા રહેજો. તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.